મોડાસા શામળાજી હાઈવે પર બે ટ્રકો વચ્ચે અકસ્માત થયો. બંને ટ્રકો રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગઈ. સદનસીબે મોટી જાનહાની ટળી છે. ખોટા અને બોગસ બમ્પોના કારણે અકસ્માત થયાનો સ્થાનિકોનો આરોપ છે. અગાઉ પણ આ જ રોડ પર અકસ્માત સર્જાયો હતો.
રાતે 9:45 અમે સવારે ઢોરની અંદર કામ કરતા હતા ગાયોનું, ના એક્સિડન્ટ થયું.
હમ
આ લોકો ગાડીવાળા ઝડપથી આવ્યા બે સ્પીડથી, ત્યાં આ લોકો જો અમારો ખતરો હતો પણ અમે બચી જાય એમ.
હમ હમ હમ
ના આવું બે ત્રણ વખત થયું, પણ તંત્રવાળા કોઈ કોને લેતા નથી.
આ અકસ્માત કેટલા વાગે થયો હતો?
અકસ્માત 9:45 થયું, 9:45.
9:45 થયો. અને આ કારણ થવાનું?
કારણ થવાનું આ લોકોને કોઈ અંદર અંદર ઝઘડો છે કે શું છે, ગાડીવાળાને કોઈ ખબર પડી નથી.
હા, બહુ સ્પીડમાં હતી અને આ બમ્પના કારણે થયું.
અમે બોલાયા, બોમ્બ મારી, પણ એ લોકો બહુ સ્પીડમાંથી, બમ્પના કારણ થયું.
એટલે બમ્પના કારણે વારંવાર અકસ્માત થાય
વાર વાર બે ત્રણ વખત થયું આવું તો.
એવું છે એમ?
આ તબેલામાં ગઈ સાલ થયું હતું આવું,
બરાબર. આ ઘરમાં ઘૂસી ગયું હોત તો
તો શું થતું એમ, અમારો પરિવારનું શું થતું એમ.
એમ? એટલે એમ. Arvalli ના મોડાસા શામળાજી હાઈવે ઉપર વહેલી સવારે જ ગમખ્વાર અકસ્માત થયો છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ Zee 24 કલાકમાં એક્સક્લુઝિવ. બે મોટી ટ્રકો વચ્ચે ગમખ્વાર અકસ્માત ટિન્ટોઈની પાસે સવારે 5 વાગ્યાની આસપાસ થયો છે અને આપને સમગ્ર દ્રશ્યો બતાવી રહ્યા છે કે કેટલો ખતરનાક જે અકસ્માત છે તે અહીંયા ઘટ્યો છે. વારંવાર આ શામળાજી હાઈવે ઉપર અકસ્માત થતા હોય છે. બે ટ્રકો જે રહેણાંક વિસ્તારની અંદર ઘૂસી ગઈ છે, એટલી હદે ખરાબ અકસ્માત થયો છે. અત્યારે પોલીસ સહિત ફાયર બ્રિગેડ અને તમામ જે સંસાધનો છે તે અહીંયા પહોંચી ગયા છે, પરંતુ ડ્રાઈવર ફરાર છે. એટલે અકસ્માત કેવી રીતના ઘટ્યો છે તેની ચોક્કસથી માહિતી મેળવી નથી શકાતી. આપ જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડ પણ અહીંયા વહેલી સવારે પહોંચી ગયું છે. આપને જે ઘરના દ્રશ્યો છે, ઘરના દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ જે તબેલો છે, તબેલો છે અને પાછળની બાજુ રહેણાંક વિસ્તાર છે. કેટલો ખતરનાક અકસ્માત છે આ તો સદનસીબે જે લોકો રહી રહ્યા છે તેમનો જીવ બચી ગયો, નહીં તો જે જાનહાનિ મોટા પાયે થતી. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ રહેણાંક વિસ્તાર છે અને રહેણાંક વિસ્તારની પાસે જ જે બે ટ્રકો છે, બે ટ્રકોનો અકસ્માત થયેલો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર વારંવાર શામળાજી હાઈવે ઉપર અકસ્માત થતા હોય છે. થોડા સમય પહેલા જ પૂનમના દિવસે પણ ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં યુવાનોના મોત થયા હતા. હવે તંત્રને જોવું રહ્યું કે હાઈવે ઉપર કેમ આટલા ગંભીર અકસ્માતો થઈ રહ્યા છે. Arvalli ના શામળાજીથી મહર્ષ ઉપાધ્યાય, Zee 24 કલાક.